આજે હું તમારી સાથે શેર કરીશ પુડલા બ્રેડ પકોડાની રેસીપી, જે હું નોનસ્ટિક પેન પર કરવાની છું. સૌપ્રથમ મેં અહીં હાફ પેકેટ બ્રેડનું લીધું છે. હવે ત્યારબાદ હું એક ચોપરમાં કાંદા લઈ લઈશ, એમાં તીખા લીલા મરચાં કટ કરીને એડ કરીશ. ત્યારબાદ એ બંનેને હું ઝીણા ચોપ કરી લઈશ. કાંદા અને મરચાં વ્યવસ્થિત ઝીણા કટ થઈ જાય ત્યારબાદ હું 2 કપ ચણાનો લોટ લઈ લઈશ. હવે લોટ લઈ લીધા બાદ હું એમાં ખૂબ સારી માત્રામાં ઝીણા કટ કરેલા લીલા ધાણા ભાજી લઈ લઈશ. ત્યારબાદ એમાં મેં જે કાંદા અને મરચાંને કટ કર્યા છે એ એડ કરીશ. કાંદા મરચાં એડ કર્યા બાદ એમાં હું સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ, થોડી હળદર એડ કરીશ. ત્યારબાદ પાણીથી હું એનું બેટર બનાવી લઈશ. જેમ આપણે પુડલા બનાવીએ એ રીતે એવું પાતળું બનાવવાનું છે. તમે અહીં લસણ પણ એડ કરી શકો છો. બેટર થઈ ગયા બાદ એક પેન પર હું ઘી લગાડીશ. તમે અહીં બટર અથવા તો તેલ પણ લગાડી શકો છો. હવે ઘી લગાડી લીધા બાદ બ્રેડને હું આ રીતે ચણાનું જે આપણે બેટર બનાવ્યું છે એમાં હું બંને સાઈડ ડીપ કરી લઈશ અને ડાયરેક્ટ જ એને હું ઘી લગાડ્યું છે આપણે જે પેન પર એના ઉપર મૂકી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે, જેથી કરીને અંદર સુધી બ્રેડ અને આ જે ચણાના લોટનું બેટર છે એ બંને પાકી જાય. મીડિયમ ટુ લો ફ્લેમ પર એકાદ મિનિટ માટે રોસ્ટ થઈ જાય એટલે આપણે એને પલટાવી લેશું. બંને સાઈડ એને વ્યવસ્થિત રોસ્ટ કરી લેવાનું છે. તો જો તમારે એકદમ ઓઇલી પકોડા ન ખાવા હોય તો આ રીતે તમે પેન ઉપર પણ ખૂબ ઓછા તેલમાં અથવા તો ઘી સાથે એને બનાવી શકો છો. હવે ત્યારબાદ હું ચટણી માટે 5થી 7 કાજુ લઈ લઈશ, તીખા લીલા 2થી 3 મરચાં એડ કરીશ. મરચાં એડ કર્યા બાદ એમાં હું થોડા ધાણા ભાજી એડ કરીશ અને સ્વાદ પ્રમાણે થોડું નમક પણ એડ કરીશ અને થોડી હળદર એડ કરીશ. ત્યારબાદ થોડું પાણી એડ કરી એને પીસી લઈશ. તો આ વરસાદની સિઝનમાં અહીં આ ગરમ ગરમ પુડલા બ્રેડ પકોડા સાથે તીખી લીલી ચટણી અને દૂધ અથવા તો ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. ચટણી પણ અહીં તૈયાર છે અને સાઈડ ઉપર આપણા પકોડા પણ બનીને તૈયાર છે. તો ત્યારે હવે પકોડા સાથે ચટણી અને દૂધની પ્લેટિંગ તૈયાર કરી લેશું. તો જો તમને મારો આ પુડલા બ્રેડ પકોડાનો રેસીપી વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા રેસીપી વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું પાછા નવા રેસીપી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.
And thank you for watching.